કઈ વેરાયટી બનાવો છો?
આ ખમણ છે. આ ખમણના પોંકવડા બનાવવામાં આવે.
ponk vada.
ponk vada.
અચ્છા, સૌથી પહેલા ખમણ.
હા, ખમણનો આ રીતે પીસ કરી દેવાનો.
બરાબર, પછી?
પછી એની અંદર આ બધા મસાલા નાખવામાં આવે.
મસાલા. કયા મસાલા આવે?
આ સૂકા કાંદા છે.
સૂકા કાંદા.
આ ધાણા અને લીલું લસણ.
લીલું લસણ ને લીલા ધાણા.
આ લીલો પોંક છે.
લીલો પોંક.
આ મરચું, અદરક ને લસણ
મિક્સ.
મિક્સ.
અચ્છા.
ને આ અમારો ખાસ મસાલો.
સ્પેશિયલ મસાલો પોંકનો.
સ્પેશિયલ મસાલો.
અચ્છા.
એમાં વરિયાળી, ખાંડ, તલ મિક્સ આવે.
બધું બધું મિક્સ. મિક્સ કરી દેવા.
આને આ રીતે મિક્સ કરવાનું આવે.
બરાબર, આ મિક્સ.
હમ. હવે આની અંદર બેસન નાખવામાં આવશે.
બેસન. આ બેસન આવી ગયું.
હવે આ બેસન આને મિક્સ કરી દેવાનું.
મિક્સ.
આ લોટ હવે તૈયાર રેડી થઈ ગયો છે.
રેડી થઈ ગયો.
હા, હવે આને ફ્રાય કરવામાં આવશે.
હવે ફ્રાય કરવા.
આ રીતે તોડવામાં આવશે.
આ રીતે આને બનાવવામાં આવે.
આ વડા, પોંકના વડા.
ponk vada.
આ હાફ ફ્રાય.
હાફ ફ્રાય છે. પછી કસ્ટમર આવે એટલે ગરમ ગરમ આપવાનું.
કસ્ટમર આવે તો વીસ વીસ ટકા થોડું ફ્રાય કરીને આપવામાં.
અચ્છા, બરાબર. Half fry.
આપણી મેઇન બ્રાન્ચ હીરાબાગ સર્કલ પાસે આવેલી છે, જેનું નામ welcome પોકવડા છે, અને બીજી બ્રાન્ચ આપણે કાળીદાસ નગરની સામે વસંત ભીખાની વાડી, લંબે હનુમાન રોડ પાસે કરેલી છે. અમારી આ બે શાખા સિવાય અન્ય કોઈ બીજી ત્રીજી શાખા નથી.
બહુ ફાઇન પોકવડા મળે છે. હું મેરેજમાંથી અહીંયા સીધી પોકવડા ખાવા માટે આવી છું. અ, શનિ રવિ જૈન પણ અવેલેબલ છે પોકવડા, તો જરૂરથી અહીંયા પોકવડા ખાવા માટે આવજો.
મારે રહેવાનું પાલ છે.
પણ હું દર વર્ષે અહીંયા ખાવા માટે આવું છું અને આનો જે પોંક અને પોંકવડા છે, ખૂબ એટલે ખૂબ મસ્ત અને એકદમ ટેસ્ટી છે, કે જે અડાજણમાં પણ નથી મળતા.
તો આપણો ઓર્ડર આવી ગયો છે. અહીંયા ઘણી બધી પ્રકારની સેવ છે, સાદી છે, પાલકની છે, પાલક લસણ મરચાંની છે, સાથે લીંબુ મરીની છે અને પોંક છે. અને પોંકની પેટીસ પણ તમને અહીંયા મળી જવાની છે અને સાથે સાથે પોંક વડા પણ મળવાના છે. તો સૌથી પહેલાં તો આપણે પોંક છે તેને આપણે સેવ સાથે ટેસ્ટ કરીએ. સેવ સાથે પોંક ખાવાની કંઈક મજા અલગ જ હોય છે. હવે અહીંયાના પોંક વડા આપણે ટેસ્ટ કરીએ અને અહીંયાની જે સ્પેશિયલ છે ને ચટણી છે, તમારે જો એકદમ જોરદાર અને ઓથેન્ટિક ટેસ્ટ પોંકવડામાં જોતો હોય ને તો welcome પોંકવડામાં આવી જજો. અહીંયા તમને મોજ પડી જવાની છે. અને સાથે સાથે અહીંયાનું તમે ક્રાઉડ પણ જોઈ શકો છો. અહીંયા ક્રાઉડ એટલું ને એટલું જ હોય છે. મેઇન બ્રાન્ચ હીરાબાગ સર્કલ પર આવેલી છે અને એમની બીજી બ્રાન્ચ છે તે કાળીદાસ નગરનો ખૂણો વસંત ભીખાની વાડીમાં જ આવેલી છે. તો એડ્રેસ તમને લખેલું સ્ક્રીન પર જોવા મળી જશે, સાથે નંબર પણ જોવા મળશે. તો તમે એક વખત અહીંયા આવજો, તમને પણ મારી જેમ મોજ પડી જવાની.